નમસ્કાર મિત્રો, આજે હું તમારી સાથે શેર કરીશ મારી પસંદનો તીખો અને ચટપટો એવો બટાકાનો નવો નાસ્તો, જેનો સામાન બધાના જ ઘરમાં સરળતાથી મળી જાય છે. આ નાસ્તો બનાવવા માટે આપણે પહેલાં બેટર બનાવી લઈશું. બેટર બનાવવા માટે અહીં મેં 1 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. તેમાં 1 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ નાખીશું. તમે ચોખાનો લોટ પણ નાખી શકો છો. હવે તેમાં આપણે ઝીણા સમારેલા લીલા ધાણા, થોડોક ફુદીનો નાખીશું અને તેને તીખો અને ચટપટું બનાવવા માટે મેં અડધી ચમચી મરી પાવડર, 1 ટીસ્પૂન જેટલો રેડ ચીલી ફ્લેક્સ નાખીશું. તેમાં ઝીણી સમારેલી એક મરચી નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. આ બધી વસ્તુ મિક્સ કરીને તેમાં થોડું થોડું પાણી નાખીને હલાવતા જઈશું અને બેટર બનાવી લઈશું. બેટર બહુ જાડું પણ નહીં અને પાતળું પણ નહીં, તેવું માપનું બનાવવાનું છે. આ રીતનું બેટર બની જાય એટલે ઢાંકીને થોડીવાર માટે તેને સેટ કરવા માટે મૂકી દઈશું. બેટર સેટ થાય ત્યાં સુધીમાં મેં 3 બટાકાની છાલ ઉતારી છે. મેં અહીં કાચા બટેકા લીધેલા છે. તમે બાફેલા બટેકાનો પણ ઉપયોગ કરી શકો છો. કાચા બટેકાનો ટેસ્ટ ક્રિસ્પી આવે છે એટલે મેં કાચા બટેકા લીધા છે. હવે એક બાઉલમાં પાણી લઈ ચિપ્સ મેકરની મદદથી તેની ચિપ્સ પાડી લઈશું. તમે ચાકુથી પણ પાડી શકો છો. મારી પાસે ચિપ્સ મેકર હતું એટલે મેં તેનાથી પાડી છે. ચિપ્સને 2-3 પાણીથી આપણે ધોઈ લઈશું, તેથી તેમાં રહેલો બધો સ્ટાર્ચ નીકળી જાય. હવે તેને કોરી કરી લઈશું. એક કિચન ટાવલમાં બધી ચિપ્સ નાખીને તેને કોરી કરી લઈ અને પેક કરીને એક બાજુ મૂકી દઈશું, જેથી તેમાં રહેલું બધું પાણી સોક થઈ જાય. ત્યાં સુધીમાં હું મારી ફેવરિટ ચટણી બનાવી લઈશ. ચટણી જારમાં થોડા લીલા ધાણા, થોડો ફુદીનો, 2 લીલા મરચાં, 2 ટુકડા આદુના, 6થી 7 કળી લસણની, સ્વાદ પ્રમાણે મીઠું, ખાંડ અને લીંબુ નાખીશ અને થોડા બરફના ટુકડા નાખીને સરસ એવી પેસ્ટ બનાવી લઈશ. આ ચટણી કોમન છે પણ મારી ફેવરિટ છે એટલે મેં બનાવી છે. ચટણી તૈયાર થઈ ગઈ છે.
હવે આપણે બેટરને જોઈ લઈશું. બેટર પણ સરસ એવું સેટ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ ઓન કરીને એક ફ્રાય પેન મૂકી તેને તેલથી ગ્રીસ કરી લઈશું. મેં તેલ લીધું છે, તમે ઘી કે બટર પણ લઈ શકો છો. પેનને ગ્રીસ કરીને હવે તેમાં બટાકાની ચિપ્સ ગોઠવી દઈશું. સર્કલ શેપમાં ચિપ્સ ગોઠવવાની છે. ચિપ્સ વચ્ચે થોડી થોડી જગ્યા રાખીશું. ચિપ્સ સરસ સેટ થઈ જાય એટલે હવે તેની ઉપર આપણે બેટર પાથરીશું. બેટર બહુ જાડું પણ નહીં અને પાતળું પણ નહીં, તેવું માપસરનું પાથરવાનું છે. જાડું બેટર પાથરવાથી લોટ કાચો લાગે છે. બેટર પથરાઈ જાય એટલે તેને 3થી 4 મિનિટ માટે આપણે ઢાંકીને પુડલાને ચડવા માટે મૂકી દઈશું. 3-4 મિનિટ થાય એટલે ઢાંકણ લઈ લઈશું અને પુડલું જોઈ લઈશું. પુડલું ઉપરથી એકદમ ડ્રાય થઈ ગયું છે અને નીચેથી ક્રિસ્પી પણ થઈ ગયું છે. હવે તેને ધીમેથી પલટી લઈશું અને બીજી બાજુ ચડવા દઈશું. ઘરમાં નાસ્તો બનાવવા માટે કાંઈ પણ ઓપ્શન ન હોય ત્યારે આ ફટાફટ તૈયાર થઈ જાય છે. બાળકોને પણ ખૂબ ભાવે છે. પુડલું હવે ક્રિસ્પી થઈ ગયું છે, તેને સર્વ કરી દઈશું. સર્વ કરવા માટે મેં અહીં તેની ઉપર થોડા ચીલી ફ્લેક્સ અને મરી પાવડર છાંટ્યો છે અને મારી ગ્રીન ચટણી તો તૈયાર જ છે. તો તૈયાર છે આપણો ખૂબ જ ટેસ્ટી એવો બટેકાનો નવો નાસ્તો. તમને મારી આ રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. આવજો, જય શ્રી કૃષ્ણ.